કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આજે આપણે ડુંગળી વિશે માહિતી આપીશું કે કે બિયારણ રૂપિયા હાજરમાં આવી ગયા છે. ઘણી વેરાયટી છે, ઘણી માર્કેટમાં હાલતી હોય, આપણી પાસે જે સારી ક્વોલિટીની હોય, બેસ્ટ ક્વોલિટીમાં એટલા બિયારણ આવી ગયા છે માર્કેટમાંથી. પણ વીડિયો જોવો તો પહેલાં એલા ચેનલને જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું રાખજો, કેમ કે તમે ડુંગળી બનાવશો સાથે દવાની માહિતીની પણ તમને જરૂર પડશે. ડુંગળી બનાવી બિયારણ લઈ લીધું એનાથી નથી થતું, પણ સાથે ડુંગળીમાં કયા સમયે કયું ખાતર નાખવું એ પણ જરૂરી છે. પણ ચેનલમાં જોડાયેલા હશો તો રોજ તમને માહિતી મળી જ રહેશે. તમે કોમેન્ટ લખશો કે ભાઈ મેં ડુંગળી વાવ્યા પછી આ પ્રશ્ન છે, આનું શું કરવું, તો બધું સોલ્યુશન આપણી ચેનલમાં મળતું રહેશે. પણ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો, નકર ન મળે, એ પણ યાદ રાખજો. વિડીયોમાં વાત કરીશું ડુંગળીના બિયારણ. જ્યારે નહોતા આવ્યા ત્યારે બધાએ પૂછતા કે બિયારણ આવી ગયા છે. જ્યારે આવી ગયા છે ત્યારે કોઈનું કાંઈ ઠેકાણું નથી, એટલે કાંઈ વાંધો નહીં, પણ કઈ કે આવી ગયા છે એની વિશે વાત કરી લઈશું. કે પંચગંગાની ત્રણ વેરાયટી આવે છે, એ પણ હું આગળ વીડિયો બતાવીશ. પછી કૃતિકા બિયારણ આવે છે, ઘણી વેરાયટી છે માર્કેટમાં, ગણાય નહીં એટલી, પણ જે સારી ક્વોલિટીના જે માર્કેટમાં હાલે છે એને આપણે વિશે થોડીક માહિતી આપશું અને ક્યારે નાખવી એ પણ થોડીક કહીશ. પાયાના ખાતર વિશે થોડુંક કહી દઈશું, જેથી લઈને વિડીયોમાં રોજ ઠેઠ સુધી સંકળાયેલા રહેજો. પાયાના ખાતર વિશે ડુંગળીમાં હું ઠેઠ સુધી કહું, પાયો મજબૂત કરવો બહુ જરૂરી છે, એટલા માટે પાયામાં ખાતરમાં લીંબોળીનો ખોળ છે, એડીનો ખોળ છે, બાર બત્રી ડીઈપી એ તમે નાખતા હોય નાખવાનું. મહાધન કંપનીનું ચોવીસ ચોવીસ આવે છે, આપણે જે સારું લાગે એવા પણ પણ પાયામાં લીંબોળીને એડીનો ખોળ વાપરવાથી હું શું ફાયદો થાય એ પણ આપણને ખબર હોવી જરૂરી છે. આપણી પાસે લીંબોળીનો ખોળ છે એ પણ આપણે તમને બતાવી દઈએ અત્યારે. ખેડૂત મિત્રો, આપણી પાસે પાયામાં લીંબોળીનો ખોળ વપરાય છે, હાજરમાં છે, અઢીથી ત્રણ વીઘામાં થાય છે. જોઈ શકો છો આ બેગ આમાં આઠ કિલોનું આવે છે અને આ તમે બીજું ખાતર નાખતા હોય તો ત્રણ વીઘામાં કરવાનું, પણ જો એકલું નાખવું હોય તમારે ડીએપી કે એવું વાપરવું ન હોય તો પણ વાપરી શકાય છે. એ રીતનું છે ખોળ. તમે મગફળી કપાસ બનાવ્યો છે અત્યારે તો એમાં પણ ઉપયોગ કરી શકાય. જમીનજન્ય રોગ ન લાગે, મુંડા છે, તળ કીડી છે, નામ પણ આપજો. પછી જમીનજન્ય ઘણા રોગ આવતા હોય તમે ને ઘણા નામ હોય, હું અહીંયા કંઈક બીજું કોણ, તમે કંઈક અહીંયા બીજા તમારા જિલ્લામાં કહેતા હોય નામ, પણ એવું પણ બની શકે. તો લીંબોળીનો ખોળ ખાસ કરીને વાપરજો. તમને બતાવી દઉં કઈ રીતનું આવે છે. જો આ રીતનો આખો લીંબોળી ખોળની અંદર આ ટાઈપનું અંદર આવશે, દાણેદાર મતલબમાં ગોળિયું ટાઈપ, તો તમને ખબર પડે. જોઈએ આખી બેગ. તો પાયાના ખાતરમાં ખાસ કરીને કોઈ પણ કંપનીનો લીંબોળી ખોળ વાપરો. હું નથી કહેતો કે આ જ વાપરો, કેમ કે મને તો અનુભવ છે. આપણી પાસેથી માહિતી લઈને લઈ લેવાની. પછી કાલના વીડિયો વાત કરી તેમ ફરીથી આપણે કાંઈ કહેવું નથી જાજુ, એ પણ ખાસ યાદ રાખજો. તો આગળ હવે આપણે ડુંગળીની જે આપણી પાસે છ થી સાત અત્યારે વેરાયટીથી માર્કેટમાં હાલે છે, આવી ગઈ છે, જેને જી લેવી હોય બુકિંગ કરાવી શકો છો, લેવા આવી શકો છો. લેવું હોય તો ઠીક છે, ન લેવું તો કાંઈ નહીં, પણ ડુંગળી માહિતી રોજ રેગ્યુલર આપણી મળતી છે રોજ રોજ. આજે તમને જે કઈ કે હાજરમાં છે એ કહી દઉં છું, હાજરમાં એટલે આવી ગઈ છે એ. પછી તમારે જી લેવી, પછી આપણે બેથી ત્રણ દિવસ પછી જે વેરાયટી હોય કોઈ પણ કે હાલો લઈ ગયો પંચગંગા, સરદાર છે કે સુપર છે, તો એ કેટલા દિવસે પાકે, ક્યારે નાખવી, કંપનીની ભલામણ શું છે, એવી પણ આપણે માહિતી આપશું. પણ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તો આ બધી માહિતી મળશે. નહીં કરેલી હોય, ખરીદી ખરીદી તો કરી લીધી, પણ આપણે પાયામાં શું નાખવું એ જ ખબર ન હોય તો તો પછી ડુંગળી બિયારણ લાવ્યો હોય તો આપણે મોંઘા ભાવનું તોય પણ આપણે મુશ્કેલી પડે. આવી મુશ્કેલી ન પડે તો ચેનલને સબસ્ક્રાઈબ રાખજો, રોજ તમને નવી નવી માહિતી મળતી રહે એટલા માટે. તો વાત કરીએ આપણે હવે એક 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 બાય એક. પહેલાં આપણે પંચગંગાથી શરૂઆત કરી, જેની ત્રણ વેરાયટી આવી ગઈ છે માર્કેટમાં. એનું સુપર કરીને આવે છે, સરદાર આવે છે, બધી અલગ અલગ વેરાયટી છે. અને સૌથી વધારે જો એનું હાલતું હોય તો આ બાદશાહ જોઈ લેજો આ, કેમ કે ડુંગળીના બજાર ભાવના વીડિયો તમે જોવો છો, મને ખબર છે એમાં કઈ વેરાયટી હોય ને ગયા વર્ષે સારા ભાવ આવ્યો હોય તો એ પણ હું તમને કહી દઉં, આ ક્વોલિટીના સારા ભાવ આવતા હતા. એટલે તમારે માર્કેટમાં જવું છે, ઊંચો ભાવ લેવો છે તો આ વેરાયટી પંચગંગાની બહુ સારામાં સારી વેરાયટી છે. આંખ ઉછીન કરી નાખો, કેમ કે ડુંગળીના બજાર તમે જોઈશે, ઘણા વીડિયો પણ આવી આપણે ખેડૂતોને પૂછતા કયું બિયારણ કર્યું તમે, પંચગંગા બાદશાહ, એટલે સુપર વેરાયટી છે આ, આંખ ઉછીન કરી શકો. બીજી વાત કરી, એટલે હું નથી કહેતો બીજા બિયારણ નબળા આવે છે, પણ બધા બિયારણ સારા જ આવે છે. કોઈ પણ બિયારણ કરી શકો, આપણે એમ નથી આના એકના જ વખાણ કરી, બધા બિયારણ સારા જ આવતા હોય. પણ વધારે ગયા વર્ષે ક્વોલિટી લાઇટમાં હજી બે પાંચ રૂપિયા વધારે આવતા માર્કેટમાં, તો જાજુ ભાગ આ બિયારણ વપરાયેલું હતું ખેડૂત દ્વારા. તો આ પણ મેં કહી દીધું. આના ભાવ છે, ફોન નંબર આપણો નીચે આવે છે, ફોન કરીને પૂછી શકો છો, કોમેન્ટમાં પૂછતાની શું ભાવ છે. બધા જિલ્લામાં અલગ અલગ ભાવ હોય, બધા તાલુકામાં અલગ અલગ ભાવ હોય, જેથી એનું સરખામણી થાય નહીં. તમારે તમારા નજીકમાં મળતું અહીંયાથી લઈ લેવાનું, કેમ કે ભાવનું ઓલું હોતું નથી, ખાસ યાદ રાખજો, જેથી તમારે પ્રશ્ન કોઈ કાલે સવારે ઊભો ન થાય એટલા માટે. હવે વિડીયોમાં આગળ જે પંચગંગાની જે આપણે સુપર કરી વેરાયટી, આ વેરાયટી પણ બહુ સારી છે. પંચગંગાની ત્રણેય વેરાયટીના ભાવ એક સરખા છે. જે તમે કોઈ પણ વેરાયટી બનાવો, આ બનાવો, આ બનાવો, બધાના ભાવ એક સરખા છે. તો પંચગંગાની બે વેરાયટી આપણે જોયા બાદ એની ત્રીજી વેરાયટી આવે છે પંચગંગા સરદાર. આ પણ એક સારી વેરાયટી છે, પણ જે મેં તમને પહેલાં બતાવી બાદશાહ, એ બહુ સારામાં સારી વેરાયટી છે. એનો કલર એકદમ મસ્તીનો થાય છે. પછી હવે વાત કરીશું આપણે ઇલોરા કંપનીની જે ચાઇના કિંગ કરીને આવે છે, તો એ પણ વેરાયટી એક સારી છે, એ પણ આપણે બતાવી. આ પણ ઘણા સમયથી માર્કેટમાં સારામાં સારી ક્વોલિટી આ પણ દઈ રહ્યું છે ડુંગળીમાં. જો તમે બીજી બનાવતા બધી થોડી થોડી બનાવવાની. ઘણી વખત એવું થાય, ગયા વર્ષે કોકને બન્યું કે આ ડુંગળી, આપણે કોઈ ડુંગળી કંપની હારે કોઈ પણ પ્રકારનો વાંધો નથી, આ બિયારણ ઉગ્યું છે. ઘણી ગયા વર્ષે આની હારે કોકે બીજી વેરાયટી નાખી તો આ ઉગ્યું, બીજું નહોતું કે જે ઉગ્યું નથી ઉગ્યું, મને બધી ખબર છે, પણ એમાં અત્યારે લાંબુ ડિટેલમાં જાતા નથી. તમે દસ વીઘાની ડુંગળી બનાવતા હોય તો એક સરખું બિયારણ નાખતા નહીં, અડધો અડધો વકલ કરજો, જેથી લઈને કદાચ વરસાદ એવો પડે તો અમુક વેરાયટી એવું હોય, એમાં હું ન કહીએ કે આ વેરાયટી સહન કરી કે આ ન કરી કે કોઈ એમ કહેતું હોય તો એ આપણે નક્કી નથી કરી શકતા. એટલે થોડું થોડું બિયારણ રાખવાનું રાખવાનું આવી પણ તમને એક સલાહ મળી. જો ચેનલને સબસ્ક્રાઈબ આવી થોડી થોડી તમને મારી પાસેથી મને જેવું લાગે છે આ ખેડૂતોને માહિતી દેવા જેવી છે, એ માહિતી મારી પાસેથી તમને રોજ મળતી રહેશે. પણ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તો બાકી માહિતી આપણી પાસેથી લઈ લેવાની, બીજે જવું ન પડે એનું પણ ખાસ યાદ રાખજો. હવે વાત કરી સારી વેરાયટી બતાવવા વાત કલશનું એકસો પાંત્રીસ કરી વેરાયટી આવે છે. કલશની બેથી ત્રણ વેરાયટી આવે છે. આનું ઋષિ પણ આવે છે, એ પણ એક બહુ સારી વેરાયટી આવે છે. આ પણ એક સારામાં સારી વેરાયટી છે. આ પણ વેરાયટી તમે બનાવી શકો છો. જે આપણે ચાર પાંચ વેરાયટી બતાવવા બાદ હવે આવે છે જે પ્રાચી સીડ કંપનીની જે બે વેરાયટી આવે છે સરકાર, આ વેરાયટી પણ બહુ સારામાં સારી છે. બધી વેરાયટી સારી જ હોય છે, પણ આપણે જે એક બાય સ્ટેપ બાય સ્ટેપ જે માર્કેટમાં હું વીડિયો બનાવું છું, તમે ડુંગળીના બજાર ભાવ જોવો છો તો તમને એમ તો હોય ને કે રાજુભાઈ કે ખાસી માહિતી, તો મેં મારી રીતે મારી બને એટલી બધી સારી માહિતી આપી છે. તો પંચગંગાની બીજી જે ઓલી પ્રાચીવાળાની એક પ્રાચી સુપર કરીને પણ વેરાયટી આવે છે, આ પણ એક સારી વેરાયટી છે. હવે બધાનું મેં માહિતી મારી પાસે છ વેરાયટી હાજરમાં છે. હવે ઘણા થાય તમારી પાસે કૃતિકા બિયારણ આવ્યું, હા આવી જશે બે દિવસમાં, પણ ડુંગળીના બિયારણ આવી ગયા છે. તમારે લેવાનું ખરીદવાનું હોય પહેલાં લોટનું તો જરૂરથી આપણું JAY KISAN એગ્રોસી પણ કહી દઈશ. ક્યાં આવ્યો છે? તળાજામાંથી હું વીડિયો બનાવું છું. JAY KISAN એગ્રો છે, પાલીતાણા ચોકડી માર્કેટ યાર્ડની સામે આપણો એગ્રો છે, એ પણ કહી દીધું. હવે કોઈ પ્રશ્ન હોય કોમેન્ટ લખજો એવી કે હવે એક રહી ગયું છે જે મેન મુદ્દો મારે પહેલાં લેવાનો પણ છેલ્લે લઈ લો, છેલ્લે વીડિયો સુધી જોયો છે તો એને ખબર તો પડવી જોઈએ. આ મુદ્દો આપણો કાયમી માટે રહે. આ બધું તો વેચવાનું જ છે અને વેચા કરશું આખું વર્ષ, પણ આપણું પર્યાવરણ બગડી ગયું છે, ખાસ યાદ રાખજો. આપણા વિડીયોમાં તમે ગમે ત્યારે જોશો આ મુદ્દો મારો રહે અને આ મુદ્દો રહેલો છે, પણ તમે જો હું કહું છું એ કરશો તો તમારો વીડિયો આપણો હાલતો છે રોજ સાંજે સાત વાગે, આપણો સાંજે સાતથી સાડા આઠની વચ્ચે વીડિયો આવશે. હું કહું અહીંથી તમે એનું પાલન કરશો, તમે કર્યું છે, તમે મને ફોટો મોકલશો આપણા વોટ્સએપ નંબર ઉપર, તો હું રોજ વીડિયો બતા વિડીયોમાં તમારો ફોટો બતાવીશ. તમે આ વસ્તુ કરી છે તો શું કરવાનું છે એ પણ તમને કહી દઉં. આપણું વાતાવરણ ખરાબ થઈ ગયું છે તો એની માટે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે. વરસાદ થઈ ગયો છે, તમે આંબા વાવો આજુબાજુમાં, કેમ કે પક્ષીઓની સંખ્યા વધારવા એ બહુ જરૂરી છે. જે આપણે અમુક નત નવા રોગ આવી ગયા છે, પહેલાં પક્ષીઓથી ઈળ જેવા બધું ખાઈ જતા અને આપણું વાતાવરણ ખૂબ, હમણાં તમે પાંચ મહિના બેથી ત્રણ માવઠા કે જો આપણું વાતાવરણ સારું હોત તો આ માવઠા ન થાત, એ પણ ખાસ કહી દઉં છું. તો વીડિયો તમે અંત સુધી જોયો છે, તમે વૃક્ષ વાવવાનું કહું છું, તમે બે પાંચ વૃક્ષ વાવો, ઘરમાં બેથી ત્રણ વ્યક્તિ જોતા હોય, મતલબમાં રહેતા હોય તો એક વ્યક્તિ દીઠ બેથી ત્રણ વૃક્ષ વાવવો. અને આપણા ભારત રાજ્યમાં ચારથી પાંચ કરોડ વૃક્ષની જરૂર છે, તો જેટલા તમે વૃક્ષ વાવશો એટલું આપણે આવનારા સમયમાં ફાયદો થાય. બાકી અત્યારે ઓછો વાવશું, બે વર્ષ પછી વાવવા જાવું, ત્રણ વર્ષ પછી વાવવા જાવું તો વૃક્ષની સંખ્યા દર વર્ષે ઘટી જશે, ખેડૂતો કાપે જ છે. જો મને ખબર છે, હું મોઢે કહું છું, તમને ખબર જ છે, એટલે કહી દઉં છું ખેડૂતો વાવવા કરતાં કાપવાનું વધારે શરૂ છે, એટલે વૃક્ષની સંખ્યા પછી ગયા વર્ષે ચાર ચાર કરોડની જરૂર હતી બદલે છ કરોડે ન પૂગી જાય તો પછી આવતા વર્ષે જે અત્યારે ચુમ્માલીસ પિસ્તાલીસ ટેમ્પરેચર પછાઈ પૂગશે, પછાની બહાર જાય પછી આપણે રહેવું બહુ મુશ્કેલી પડશે. એટલે પાયો અત્યારથી, જેમ આપણે જમીનમાં પણ પાયોમાં ખાતર સારું દેશે, અત્યારથી પાયો બાંધવો અને હજી જાગવાનો સમય છે તો જાગી જજો. જે લોકો વૃક્ષ વાવે એ આપણને આપણો વોટ્સએપ નંબર હશે જે નીચે આવે છે એમાં ફોટો મોકલશો એટલે આપણે કહીશું ભાઈ આ ભાઈ આપણા વીડિયો જોવાથી એટલા વૃક્ષ વાવ્યા છે કે આ કર્યું છે, તમારો ફોટો આવશે. મારે કોઈ સારું થવું નથી, તમને પણ બતાવું, કેમ કે હું કહું છું એનાથી કેટલા ખેડૂતો સુધરે છે પણ મને ખબર પડે ને, અને કેટલા વીડિયો જોશે કેટલા નથી સુધરતા, કેટલાને મતલબમાં મગજમાં ઉતરે છે એ પણ ખબર હોવી જોઈએ. તો વૃક્ષ વાવવું જો ખાસ કરીને, આ તો આજે નહીં તો કાલે પણ આપણો આવનારી પેઢીને સુધારવી પણ જરૂરી છે. આવનારી પેઢી નવી છે, મારા છોકરા છે કે ગમે ના છે, પણ વૃક્ષ વાવેલા છે તો આપણે એસી ને પંખો તો ટાઈમ પરવારી છે, પણ વૃક્ષ છે અને કહેવત છે જે મફતમાં મળે એની કોઈ શું કહેવાય આપણને વેલ્યુ નથી હોતી. પવન અત્યારે મફતમાં મળે છે, વૃક્ષ હોય તો મફતમાં મળે છે, પણ આપણે એસી છે એમાં લાઇટ બિલ ઘણું ભરવું પડે. બહુ લાંબુ લખી દીધું છે ડુંગળીના બજાર ભાવ સાથે, કોઈ ખોટું લગાડતા નહીં. આવું રોજ હું કહેતો રહીશ, કેમ કે આપણે ક્યાં ક્યાં ભૂલ કરીએ પણ આપણને ખબર હોવી જોઈએ એટલા માટે. તો અહીંયા વીડિયો આપણો પૂર્ણ થાય છે. કાલે મળશું બીજી એક નવી વિડીયોની માહિતીની સાથે. આભાર બધાને.